હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે છે ને આપણી અલમારીની કે કબાટની જરૂર ન પડે એવું સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છે, બરોબર? તો એક ઓશિંગાનું કવર તમારા આખા ઘરના કપડાં સાચવી દેશે, બરોબર? હોય 2-3 દિવસના ભેગા થાય, અમુક અમુક ઘરે તો 2-3 દિવસે મશીનમાં કપડાં નખાય છે. તો એવા કપડાં ગંધારા ભેગા થાય તો આપણે એને ક્યાં રાખવા, બરોબર? તો એના માટે આજે આપણે સરસ મજાનો યુઝફુલ આઈડિયો લઈને આવી ગયા છે. એક ઓશિંગાનું કવર તમારા આખા ઘરના કપડાં સાચવી દેશે, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. તો એના માટે આપણે એક જૂનું ઓશિંગાનું કવર જોશે, બરોબર? બધાના ઘરમાં આવું જૂનું ઓશિંગાનું કવર તો હોય જ છે, કેમ કે બેડશીટ ફાટી જાય તો કવરને આપણે ઘણીવાર ગાભામાં કાઢી નાખતા હોય કે એવી રીતના. તો આજે આ જૂનું ઓશિંગાનું કવર તમારા આખા ઘરના કપડાં સાચવી દેશે, બરોબર? તો અમે એક ઓશિંગાનું કવર લીધું છે અને મારી પાસે આ પ્લાસ્ટિકનું હેંગર છે. તમારી પાસે તારનું હેંગર હોય તો વધારે સારું, પણ મારી પાસે એ નથી, આ પ્લાસ્ટિકનું છે, તો પ્લાસ્ટિકનું પણ ચાલશે, બરોબર? તો આ હેંગરને આપણે જે આવું ઓશિંગું હોય જેને આપણે આમ કવર અપ કરતા હોય એવું લેવાનું. દોરીવાળું ઓશિંગાનું કવર નહીં ચાલે, બરોબર? એ તમારે નહીં રહે. આપણે આવું લીધું છે, આ તમે જોઈ શકો છો. આવી રીતના આપણે ઘણીવાર ઓશિંગાના કવર હોય છે, બરોબર? તો એ લીધું છે. હવે આપણે આ હેંગરને આ જે ખાંચો છે એમાં નાખશું. આવી રીતના આપણે નાખશું અને અહીંયા વચ્ચે હું કાતરથી કટિંગ કરી લઈશ, બરોબર? એટલા માટે હું તમને કહું છું કે તમારા ઘરમાં જે ઓશિંગાનું કવર ન વપરાતું હોય એવું લેવાનું, કેમ કે આપણે કટ કરવાનું છે. તો સેમ કરીને અહીંયા આપણે કટ લગાવશું, બરોબર? કાતર વડે હું આટલો ભાગ કાપી નાખીશ. અહીંયા મેં કટિંગ કરી લીધું છે, આ તમે જોઈ શકો છો. હવે આને આપણે અહીંયાથી આમ નાખશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો ઝોલા જેવું બનીને તૈયાર થઈ ગયું છે, બરોબર? મારી પાસે મોટું ઓશિંગાનું કવર છે એટલે ને પંખો ચાલુ છે એટલે હવા ભરાઈ જાય છે એમાં, બરોબર?
બની તો ગયું. તમને એમ થતું હશે કે આ બેન હવે આવો ઝોલો બનાવીને એ શું કરશે, બરોબર? તો આને આપણે કેવી રીતના આપણે આને આપણે યુઝ કરવાનો છે એ હું તમને બતાવું આગળ, બરોબર? ચાલો આપણે જઈએ હવે બેડરૂમમાં કે રૂમમાં, ગમે ત્યાં ચાલો, બરોબર? ચાલો, હવે આપણે આવી ગયા છે રૂમમાં. તો આવી રીતના બધાના ઘરમાં દરવાજા પાછળ ઊક હોય જ છે, બરોબર? તો એને તમે આવી રીતના ઊકમાં પરોવી દો. આ મારું પર્સ પણ ભેગું છે, તો આપણે બાજુ પરોવશું. તો આવી રીતના હોય અહીંયા તમે પરોવી દો, બરોબર? ને બધાના ઘરમાં ધોવાના એક બે દિવસના મશીનમાં નાખવાના ધોવાના કપડાં હોય, જનરલી કોકના ઘરમાં ઓછા માણસો રહેતા હોય તો એ 2-3 દિવસે મશીનમાં નાખતા હોય. તો ગંદારા કપડાં હોય તો તમે આવી રીતના આ ઝોલામાં નાખી શકો, બરોબર? ધોવાના ગમે એ કપડાં હોય તો આપણે આવી રીતના આમાં નાખી દઈએ તો ક્યાંય આડા અવળા આપણે સાચવવા પણ ન પડે ને કાંઈ નહીં. ને આ વસ્તુ તમારે જો આવી રીતના ન વાપરવી હોય તો નાના છોકરાઓ ઘરમાં હોય, એમના કપડાં પણ હોય તો એ પણ તમે આમાં સાચવી શકો છો. તો ક્યાંય તમને ધોવાના કપડાં આડા પણ ન આવે અને સરસ મજાના સચવાઈ પણ જશે. ને આમાં તમે બીજી વસ્તુ રાખવી હોય તો તમે એ પણ રાખી શકો છો, બરોબર? તો છે ને સરસ મજાનો યુઝફુલ આઈડિયો, એક ફક્ત જૂના કવરમાંથી તમારા આખા ઘરના કપડાં સચવાઈ જશે. તો છે અહીંયા રહી ગયું ને દરવાજા પાછળ, એટલે દરવાજો આપણે ખોલી નાખીએ અને બંધ કરી દઈએ તો એ તો કોઈને ક્યારે આડા જ ન આવે એ કપડાં તો, બરોબર ને? દરવાજા પાછળ એ તમારા કપડાં પડ્યા રહેશે, નહીં તો આવી બધી ઊકમાં આપણે લટકાવવાના હોય, બરોબર ને? તો આવા રીતના એકમાં જ આપણા આખા ઘરના કપડાં સચવાઈ જતા હોય એટલે બધામાં. તો છે ને સરસ મજાનો આઈડિયો આપણો, એક જૂના ઓશીંગાના કવરમાં તમે આખા ઘરના. તો આજનો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મારા ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.